જૂની બોડેલીના શૌચાલયમાંથી દેશી દારૂની પોટલીઓના ઢગલા મળી આવતા ચકચાર. જાહેર શૌચાલય કે પછી દારૂની પોટલીઓની કચરાપેટી? છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જૂની બોડેલી પોલીસ લાઇનની બિલકુલ નજીકના વિસ્તારમાં આવેલ સરકારી ગુજરાતી શાળાની સામે આવેલ પંચાયત સંચાલિત જાહેર શૌચાલયમાંથી દેશી દારૂની પોટલીઓનો ઢગલો મળી આવતા ચકચાર મચી છે. જાહેરમાં નાગરિકો માટેના શૌચક્રિયા, પેશાબ કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હોય એવું જાહેર શૌચાલય આજે દારૂના શોખીનો માટે અડ્ડો બની હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. દારૂની પોટલીની સંખ્યા જો એવું સ્પષ્ટ જણાય આવે છે કે અહીં નિયમિત રીતે દેશી દારૂનું સેવન થતું હોય. લોકો દ્વારા ચર્ચાનો વિષય અને આરોપ લગાવાયો છે કે દારૂ વેચનારાઓ ખુલ્લેઆમ કહી દે છે કે અમે પોલીસને હપ્તો આપીએ છીએ એટલે અમારો ધંધો ચાલે છે. જો આ દાવા સાચા હોય તો આ પ્રશ્ન ઊભો થાય છે કે શું હકીકતમાં હપ્તાવાળી વ્યવસ્થા ચાલી રહી છે? આ ઘટનાએ સ્થાનિક પદાધિકારીઓ અને પોલીસ તંત્રની કામગીરી ઉપર પણ સવાલ ઊભા કર્યા છે. પબ્લિક પ્લેસને દારૂના અડ્ડામાં ફેરવવાની પ્રવૃત્તિ સામે તાત્કાલિક કાર્યવાહી ન થાય તો આવી જગ્યા ભવિષ્યમાં ગુનાખોરી માટે હોટસ્પોટ બની શકે છે. હવે જોવું એ રહે છે કે તંત્ર આ મામલે શું પગલાં લેશે અને આવા અડ્ડા સામે કઈ રીતે કાયદેસર પગલાં લઈ કાર્યવાહી કરે છે.